અહીંયા ધૂળ ભરતી વધારે થઈ ગઈ હતી, કાઢે ઓલી બાજુ ના દંગલ દંગલ ગલ. તો મહાદેવ ફ્રેન્ડ્સ, આજના વ્લોગની શરૂઆત કરીએ છીએ અને હાલો આપણે પેલું કામ સવારમાં ઉઠીને જવાનું છે વાળે તારું. હમણાં હમણાંનું કામ પેલું, પછી વળી કંઈક નક્કી નંબર કેવું રહીએ. તો વાળે ભેંસને નાખી આવી, પાડી છે ભેંસ તો વહી ગઈ છે અને ચક્કર મારતા આવી. અને ચાલો આજનો વ્લોગને કન્ટિન્યુ કરીએ. આજે કડી આવવાના છે, લાદી આખણી પલાળી દીધી છે, અહીંયા પડી હતી, લઈ અને પલાળી દીધી છે. તો ચાલો હવે જઈએ આપણે વાડા તરફ પ્રયાણ કરીએ. તો ફ્રેન્ડ્સ, પાડી બાડી નાખી દીધું હે, ખાવા માંડી છે અને વાડાનું કામ પતી ગયું છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા ઘેર આવીને જોઈ લે, વિપુલ આવી ગયો.
કઈ ગાંડું ના
વિપુલને મારા બાપુ ભાઈ શું છે વિપુલ? આ વિડીયો વાળા જોઈજો બધા.
જવા દે આપણે રૂમ કોણ ના પડે
આજે તારે રોટલી જવાને ને ભાણવડ તારા થઈ ગયું ને, આ સેટિંગ બગડી ગયું આ બધું.
ફૂટાવા કોણ જાય?
ભાઈને જાઉં તો ભાણવડ મારા બાપુ ભેગું યાર્ડમાં બાપુ ઊભા થઈ ગયા એને કે આગળ વિડીયો આવી ગઈ. તો ફ્રેન્ડ્સ, ડાયરો બધો આડાવરો થવા માંડ્યો છે અને વિપુલ પિંડારી અહીં બેઠા.
વિપુલને જવું છે હોટલી.
વિપુલને હોટલી જવું છે, ટાઈમ થઈ ગયો એને ડ્યુટીનો.
મારા એક હજી ગઈ છે.
ટાઈમ હજી વાર છે, હજી વાર હે દસ વાગે.
હે દસ વાગે
હવે સારી ન્યા ક્યાં
થોડીક સારી હોય જો થોડી નહીં.
દસ વાગે જાવ એટલી દસ વાગે કઈ ના જાય, વહેલો જતો હોય.
ટાઈમ ફેરવી નાખ્યો ડો રાજુ.
હા
ઓલી રેતી થોડી કઈ સારી જો.
હાલો, મારા બાપુ રેતી સારું ને કહે અને કરશન દાદા કડી અહીં ઘેર આવ્યું વાડેથી તથા કે આવવા નથી.
કરશન દાદા આવતા નથી.
કેમ નથી આવવાના?
બે દિન ગાડી કરી હજી કાલે હજી કાલે નહીં બસ.
પિંડારે જવું.
પિંડારે કાલે નહીં આવીએ
હું કે આપણે કઈ કામ ના થાય તો વાડીનું ના થાય.
ના થાય, બધું ભેરું થાય આવું.
તો કાલ માંડવી રોગી વીણાવી આપણે. ફ્રેન્ડ્સ, જોઈ લ્યો અપરાજિતાના પુષ્પ. આનો આપણે ચા બનાવીને પીવો છે, કારણ કે આ બહુ સ્વાસ્થ્ય માટે સારો હોય છે, કહેતા હોય છે એમ. આપણે આવે જ છે, આપણે આયુર્વેદ પ્રમાણે બહુ મસ્ત હોય છે આનો. મસ્ત એટલે કે આપણું ડાયજેશન સિસ્ટમને બહુ સુધારવાનું કામ કરે છે. પણ આ રેગ્યુલર પીવાય તો થાય, એક દીમાં કંઈ ના થાય. આપણે તોડી લઈએ અને પછી આનું પીએ. બે દ્રષ્ટિએ મહત્ત્વ છે, ધાર્મિક દ્રષ્ટિએ મહત્ત્વ છે અને આ ઔષધિની રૂપ રૂપમાં પણ બહુ એનું મહત્ત્વ છે. અને ધાર્મિક દ્રષ્ટિએ પણ આ ભગવાનને બહુ અતિ પ્રિય છે, મહાદેવને. કલેક્ટ કરી લઈએ પછી આપણે ચા પીસવાનો બનાવી ક્યારેક.
તડકો લેવા આવી ગયા છે ઢબ્બામાંથી. કડિયાને આજે હવે આવવાનું છે નહીં, વેકેશન થઈ ગયું છે હમણાં, વળી બે દી સુધી નહીં આવે આપણા કૃષ્ણ દાદા કડિયા. તો હાલો ચા પીવા ગરમા ગરમ. તો ફ્રેન્ડ્સ, ત્યારબાદ મેં લીધી હતી રેતી ચારવાની, કારણ કે થોડીક જરૂર પડે એમ હતી, તો કડિયા આવે ત્યારે સીધી આપણે ઉપયોગમાં લેવા થાય ગાર માટે. તો રેતી છાયરી અને પછી આગળ વધ્યો વ્લોગ. તમે અહીં બેસી ગયા અહીં આ અપરાજિતાનો ચા પીવા. જોઈ લે કેવો મસ્ત છે ને, જાંબલી કલરનો, જાંબલી દુધિયાન થઈ ગયો છે, રીંગણી કલરનો ફૂલ જેવો જ ચા થઈ ગયો છે.
રીંગણિયાર
હવે ચા પી લઈએ. આ અત્યારે ચા જ પીએ,
લાવ તો મને દેખાય.
જોઈ લે પ્યોર ઓલે. હાલ
રાખી દે ત્યાં જીપ મોકલતો પેલા.
કલર એનો કેમ છે બાપ ન લાગે.
આ કહે કે બહુ સ્ફૂર્તિદાયક હોય છે સવારમાં પીવાથી. હાલો પી લઈએ, પછી આપણે જવું છે જામખંભાળિયા. તો હાલો હવે જઈ વિજયકાના ઘર ધારા. એનો ડેલો હે, ઓલો દેખાય નહીં ડેલી, આ ડેલી આપણી. હવે એ જોઈ લઈ તૈયાર થઈ ગયા હે દાયરો. અને બીજો કાકો પીએ એકલો એકલો ચા અહીં, જોઈ લ્યો, કેતો નથી આપણે
લઈ લે કહેવાનું શું હોય પીવો હોય તો.
કે ચા પી લે ભત્રીજા. આ કાકા અમારા જોઈ લ્યો કે હું બહુ બોલતા હોય ગમે એ મારે કેમેરા હોય એટલે બોલતી બંધ થઈ જાય એવું હોય. ચાનું તો કેવી જાય કે પી લઉં તો. ખંભાળિયાનું તો આજે થયું છે કેન્સલ, કારણ કે અમારે જે કામ કરવા જવાનું હતું એ કામ થાય એમ નથી આજે. તો રેતી ચારતો હતો, રેતી ચારી બીજું હું રેતી તો ચરાઈ ગઈ છે થોડી ઘણી, હવે ચારવાની છે થોડી ઘણી જોતી હતી ચરાઈ ગઈ છે મેન તો. અત્યારે હું આવી ગયો તો વાડી એક ભારી લીધી, અને હવે ઓલી મેરુકાકન માંડવી જે માથે ફૂલ વરસાદ વરસ્યો હતો ને એ માંડવી અત્યારે નીકળે છે, તો એ બાજુ ચક્કર મારીએ આપણે. હાલો તો જાય બીજું હું. આપણે ગાડીમાં રાખી દીધી છે, અને હવે મેરુ કાકાની જો અહીંયા ભર વારવાનું ચાલુ છે એક પાછું તારો ભરવાર છે અને એ વા ચાલુ છે હલર. તો ચાલો એ બાજુ જઈએ, કેવું છે માંડવી શું છે એ તો જો કે માંડવી તો આમાં તમને દેખાઈ જ રહી છે, આ ટાઈપનો કંઈક માલ હશે, પણ ત્યાં જઈને જોઈ બહુ વાંધો નહીં આવે, માલ તો નીકળી જાય, ભલે ડૂચો તો હાથમાં નહીં આવે પણ માલ જે છે બધો એ હાથમાં આવી જાય. તો ફ્રેન્ડ્સ અહીં દાયરો બધો બેઠો છે, આ બે મેરગા કાકા અમારા, આ બાબા અને ઓલી દાયરો. ચા પાણી પી લીધા કે મેરગા કાકા? ચા પાણી પી લીધા? ચા પાણી પીવા દાયરે બ્રેક લીધો.
હા ફ્રેન્ડ્સ, માલ હે કંઈક વરસાદમાં આવી ગયેલ માલ તો હાથમાં આવી જાય, પણ ડૂચો થોડોક ઓલો થઈ જાય, આવી નહીં જોગે. આવું કંઈક છે બધું માલ ને બધું ડૂચો ને. હવે દાયરો ચા પાણી પીએ નાખણી, હલર ચાલુ કરી દે વળી પાછો. હાલો આપણે હવે ભારી લઈને જવું છે ઘર તરફ.
મોટા કુંડા
જો ફ્રેન્ડ્સ, ચાલુ થાય છે હલર.
એને ઉલેશું એટલે આ બધો મેં ખમી ગયો, સમજો. પછી લાઈનનો બંબાનો કટકો આવી રીતના આમ રાખી લાઈન જવા દીધી છેલ્લામાં ફુવારા, ત્યાંથી આવી રીતના આમ જોઈ દીધી. આ કેટલું હલર આવું
તો ફ્રેન્ડ્સ, અહીંયા ઘેર આવી ગયો છું અને અહીંયા દીવ રસોડું બને છે ને ત્યાં એ જગ્યાએ ઉતારે છે રીલ્સ. હાલો હું સાનમનો તમને દેખાડી દઉં.
એ નહીં, ના ના.
જોઈ લ્યો કેવી રીલ્સ ઉતારે છે.
આ તો એમ છે, જો કરવું હોય તો કઈ
જોઈ લ્યો, આ અહીંયા પાવડો લઈને પડી છે, કોદારીને પાવડો લઈને શું કરતી હોય. શું કર્યો શું કર્યો?
હમ
અહીંયા ધૂળ ભરતી વધારે થઈ ગઈ હતી, કાઢે ઓલી બાજુ ના દંગલ દંગલ ગલ
જંગલ કઈ થઈ ગયું.
તાતા તાકાત આવી ગઈ. ફ્રેન્ડ્સ, અત્યારે વાગ્યા છે પાંચ અને પાંચમાં ચારની વાર છે, પાંચમાં ચારની વાર. અને આપણે છાંટવું છે આમાં પાણી બાથરૂમમાં. જોઈ લ્યો, છાંટી દઈએ પાણી બીજું હું, અને પછી આગળ વ્લોગને કન્ટિન્યુ કરીએ. સાંજ થઈ ગઈ છે અને વ્યારુનો ટાઈમ થઈ ગયો છે અને આજે વ્યારુમાં દીવું બનાવ્યું છે. જોઈ લ્યો પાણીપુરી, બેક કેમેરાથી તમને દેખાડું, કેમેરાથી દેખાડું. જોઈ લ્યો પાણીપુરી ને આ પાણી ને.
હમ હવે લાઈટ થઈ. હાલો પાણીપુરી ખાવા બીજું હું મારી ખાવ તો ટ્રાય કરી.
થાય કરી પણ આમ
રોગી ટ્રાય કરી રાખ. મારે માનું તો એવું જોઈએ બધું.
મને મસાલો કરીને ભાવે નહીં, મને છે ને બધો ભેરો સુંદો કરી નાખો, જા જા આમ કરીને ખવાય.
મારે માનું એવું હે, એનું ખાવાની સિસ્ટમ જો આ રીતના, બધાને ભેગો સુંદો કરીને એમાં પછી ઓલો મસાલો નાખી દઈએ બટેકાનો. અને મારા બાપુની આ થાળી બની ગઈ છે, લઈ લ્યો લ્યો તમે થાળી.